પાદરા મહીસાગર નદી ઉપરના બ્રિજની દુર્ઘટનાએ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. ઘટનામાં અઢાર લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે ગુજરાત સરકાર તરફથી આવા જર્જરિત બ્રિજોની ચકાસણી કરવાની જાહેરાત કરી છે. ત્યારે કરજણ પાદરાને જોડતો ઢાઢર નદી ઉપરનો ઢાઢર બ્રિજની પણ તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે એવી માંગ ઉઠી છે. ઓગણીસો ને એંસીમાં આ બ્રિજનું નિર્માણ થયું હતું અને આજે પિસ્તાલીસ વર્ષ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે, ત્યારે બ્રિજ જર્જરિત થયો છે. મોટા વાહનો પસાર થાય ત્યારે બ્રિજની સ્થિતિ દયનીય બની ગયા હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. બીજી તરફ નદીમાં મગરોનો ખતરો હોય ત્યારે જો કોઈ દુર્ઘટના ઘટે તો શું હાલત થાય? ત્યારે તંત્ર આ બ્રિજની યોગ્ય તપાસ કરાવે, જેથી ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ના ઘટે એવી સ્થાનિકો અને રાહદારીઓ માંગણી કરી રહ્યા છે.
આ પાદરા અને કરજણનો બ્રિજ છે, પિંગલવાડા અને કોઠવાડા વચ્ચેનો. હવે વાહનોની અવર જવર વધારે છે. હવે આ પુલ છે જે છે તે એનું જર્જરિત થઈ ગયેલું છે. ગમે ત્યારે તૂટી જાય અને કોઈ બી પરિવારને નુકસાન થાય તો અકસ્માતમાં કોણ જવાબદાર? સરકાર કે ઘર પરિવાર? સરકાર તેની તો થતા છે, પણ ઘર પરિવારનું જે ઘર વિખરાઈ જાય એની જવાબદારી કોણ લે? તો સરકારશ્રીને એવું કહેવામાં માંગીએ છીએ કે જેમ બને એમ આની કાર્યવાહી કરે અને આનું કામ સંપૂર્ણ રીતે કરે. બીજું કે બાળકોને સ્કૂલમાં જવું આવવું હોય અને કદાચ જો ભયજનક એવું બન્યું નથી અને બની જાય તો એ તો મગરોની સંખ્યા વધારે છે અને કદાચ એવું બની જાય તો માતા પિતાના બાળકો ગુમાવે, એનો પરિવાર ગુમાવે, એનું શું થાય?
ગામ છે કરજણ પાદરા રોડ છે, એની વચ્ચે ઢાઢર નદીનો બ્રિજ છે. જે તે આ બનાવવા બ્રિજોના બનેલા છે. હમણાં તો તાજો ગંભીરા બ્રિજ બનેલું છે, પણ અમારા કોઠવાડાનું બ્રિજ બી જર્જરિત થઈ ગયેલું છે, હલનચલન થાય છે. એટલે જે બી સરકારે બહાર જાહેરાત પાડી છે કે જે જે જગ્યાએ બ્રિજો ચેક કરવા, તો સરકારને એટલી અમારી અપીલ છે કે કોઠવાડાનું બ્રિજ બી અમારી ચકાસણી કરી લે.
Vadodara તાલુકાના કોઠવાડા ગામનો બ્રિજ છે ને આ બ્રિજ જનજનાટી થઈ રહેલી જ છે ને આ ઘણો જૂનો પુલ છે. પિસ્તાલીસ વર્ષ પૂરા થઈ ગયા છે આ પુલને, પણ કોઈ સરકાર આ માન્ય રાખતી નથી.
ઓગણીસો એંસી.
હવે કઈ સરકાર કહે છે કે આ પુલને મલામત કરાવો, મલામત કરાવો, પણ કોઈ સરકાર અહીં ધ્યાન આપવા આવતી નથી. જેવું ગંભીર બ્રિજ થયું છે એવી અહીં બી હાલત થશે તો આ જવાબદારી કોણ લેશે? સરકાર લેશે? આ પુલ પર કઈ અવર જવર વધારે છે, સરકારી સ્કૂલના ને આ નદીમાં મગર બી વધારે છે.